ગુજરાતના ગૃહમંત્રી તથા ભાજપના કર્મચારી ભ્રષ્ટાચારી તથા દારૂના મુદ્દા ઉપર ઘણો સંકોચ રાખીને સાથે મળીને વેચાણ કરાવે છે અને ગુજરાતની જનતાને ઉલ્લુ બનાવે છે. તેથી હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી હોવાને કારણે ભાજપની અંદર અંદર આડ રાખીને જે ધંધાઓ કરાવે છે, ગૌચર તથા સરકારી જમીનો અને કબજા માથાભારે ગુંડાઓને આપે છે અને નાના માણસોને સરકારી ગાઈડલાઈન મુજબ ન્યાય પણ મળતો નથી. તેથી ગુજરાતના ઘણા લોકો એવા છે કે જે જાગી રહ્યા છે અને સમાજને સુધારક જેવા કામ કરી રહ્યા છે. તેથી ગોપાલભાઈ ઇટાલિયા, જિજ્ઞેશભાઈ મેવાણી, ચૈતરભાઈ વસાવા અને અનેક એવા મહાન નેતાઓ જે લોકોને, નાના વર્ગોને સપોર્ટ કરે છે, તેમાં ભાજપ સરકાર ગુંડાગર્દી કરે છે. તો આવનારી પેઢીઓ આપણી ગુલામ ન રહે તેને આઝાદ કરવા માટે ભાજપ સરકારને એક જ પ્રયાસની જરૂર છે, પાડી દેવાની. કારણ કે તેઓને 2027ની ચૂંટણી આવે ત્યારે એક જ મત આપજો કે જેને ખેડૂતોના દીકરા હોય તો કરદા પ્રથાની અંદર પણ તમને તકલીફ આપી રહી છે સરકાર. તો આ સરકારને 30 વર્ષથી રાજકારણ કરી રહી છે, જે આપણા ઉપર દબંગ ગુજારી રહી છે. તો મારી તો એક જ વિનંતી છે કે આપ વિચારી તો શકો છો ખેડૂતો અને નાગરિકો, હું પણ વિચારી શકું છું કે પ્લોટ હોય, ગટર હોય, લાઇટ હોય, સ્મશાન હોય, કરદા પ્રથા હોય કે દારૂબંધી હોય, તે તમામ વસ્તુ ખેડૂતોના દીકરાઓને દીકરીઓને ભણતરમાં ખૂબ અડચણ આવે છે અને આ દારૂ કોઈકના ઘર બરબાદ ન થાય તે માટે ચૈતરભાઈ વસાવા અથવા જિજ્ઞેશભાઈ મેવાણી, ગોપાલભાઈ ઇટાલિયા જેવા ધારાસભ્યો સમાજના વિકાસ માટે હેતુ માટે પ્રશ્ન કરે છે, તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપતભાઈ પણ કોઈ જાતનો નિર્ણય લેતા નથી અને જે ગુંડા હોય તેઓ લોકોને સહયોગ આપે છે. તો આ સરકારને ઉઠાવી અને ફેંકી દેવાની જરૂર છે. તો આવનારી પેઢીઓમાં ગુલામમાંથી આઝાદ થઈ શકીએ અને નાના વર્ગોને કોઈ પણ ન્યાય આપતી નથી. તેથી મામલતદાર હોય, ટીડીઓ હોય કે કોઈ પણ કર્મચારી, તંત્રી હોય કે મંત્રી હોય, તમામ લોકો ભાજપ સરકારના ઇશારે જે કામ કરી રહી છે તેને ઉખાડી ફેંકી દેવાની જરૂર છે. જય ભીમ, જય નમો બુદ્ધાય. ને આવનારી ચૂંટણીમાં 100% ધ્યાન આપજો કે 2027માં આપણે કા કોંગ્રેસનો ઝંડો લહેરાવો ને કા આમ આદમીનો ઝંડો લહેરાવો, કારણ કે જો સમાજને 100% ન્યાય અપાવશે. જય ભીમ, જય સંવિધાન. ભાજપને ભગાવો. જય ભીમ.